આવતીકાલે રાજ્યભરની આંગણવાડી વર્કર બહેનો રાજ્યવ્યાપી હડતાલ પર છે. કામના ભારણ અને પગાર વધારાની માંગ સાથે આંગણવાડી બહેનો હડતાલ પર ઉતરી છે. આંગણવાડી કાર્યકર્તા બહેનોનું માનવું છે કે સોંપાયેલી કામગીરી પૂરી થતી નથી અને ઉપરથી હવે બીએલઓની કામગીરી પણ સોંપવામાં આવી રહી છે, જેનો આ વિરોધ છે. રાજકોટના ધોરાજીમાંથી પણ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને સુરતના પલસાણામાંથી પણ આંગણવાડી બહેનો વિરોધ દર્શાવી રહી છે.
આવનારી ચૂંટણી અંગે સંદર્ભમાં અમને જે બીએલઓની કામગીરી જે સોંપવામાં આવી છે તે અમે સ્વીકારવા તૈયાર નથી. એનું કારણ છે કે અમે આઈસીડીએસના કર્મચારીઓ છીએ ને મેઇન વસ્તુ એ છે કે અમે સરકારી કર્મચારી નથી, તો પછી સરકારી કર્મચારીઓએ જે કામગીરી કરવાની હોય તે અમને શા માટે સોંપવામાં આવે છે તે અમને સમજ નથી પડતી.
અમે કાલે રાષ્ટ્રવ્યાપી હડતાલ અમે રાખેલી છે એક દિવસની. જો એ એક દિવસની અને રાજકોટ રાખેલી છે તો ત્યાં અમે ધરણા ઉપર ધરણા કરીને બેસવાના છીએ. જો કાલે સરકાર કાલે હડતાલ કર્યા પછી કોઈ પણ જાતનું કાંઈ રિવ્યુ નહીં આવે અમને એમાં, તો અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર પણ.